વલસાડના જર્જરિત હાઇવેનું SP એ નિરીક્ષણ કરી તાત્કાલિક રિપેરિંગ કરવા કોન્ટ્રાક્ટરને સૂચના આપી. સામાન્ય રીતે પોલીસની કામગીરી ક્રાઇમ અટકાવવા માટે અને કાયદાનું રક્ષણ કરવા માટે હોય છે, પરંતુ વલસાડ પોલીસ આ બાબતે અનેક વખત પોતાની ફરજની સાથે લોકોને પડતી અગવડતાનું નિરાકરણ લાવવામાં પણ અગ્રેસર રહી છે, જેને લઈ પોલીસની કામગીરીની આજે ઠેર ઠેર પ્રશંસા પણ થઈ રહી છે. ત્યારે વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં મુસળધાર વરસાદને લઈ હાઈવે સહિતના માર્ગો અત્યંત બિસ્માર થયા છે, જેને પગલે વલસાડ હાઈવે પર અત્યંત જર્જરિત થઈ જવાને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને લઈ વલસાડ સહિત મહારાષ્ટ્રને જોડતા બોર્ડર વિસ્તારના માર્ગનું વલસાડના SP doctor Karnraj વાઘેલાએ નિરીક્ષણ કરી હાઈવે પર પડેલા જીવલેણ ખાડા પૂરવા માટે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક સૂચના આપી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.